બનાસકાંઠાના અંબાજી મંદિરમાં સાત દિવસમાં આઠ લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા અને સવા કરોડનું ભક્તોએ ભંડારામાં દાન કર્યું છે. બનાસકાંઠાના અંબાજી મંદિરમાં ભંડારો છલકાયો છે અને ચારસો ગ્રામ સોનાની કિંમત, જેની અંદાજે કિંમત પચાસ લાખથી વધુ છે, તે ભંડારો ખોલતા રૂપિયા, સોનું અને ચાંદીની ગણતરી કરાઈ છે. અંબાજી મંદિરમાં રોજનું લાખો રૂપિયાનું દાન ભંડારામાં ભક્તો કરતા હશે, સાથે સાથે સોના ચાંદીનું દાન પણ કરવામાં આવે છે. ચારસો ગ્રામથી વધુ સોનું મંદિર ટ્રસ્ટમાં દાન કર્યું હોવાની વાત સામે આવી છે. હાલમાં દિવાળી વેકેશનના કારણે ભક્તોનું ઘોડાપુર અંબાજી મંદિર ખાતે ઉમટ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મા જગતજનની અંબાના દર્શન અને માતાજીના ચરણોમાં શીશ નમાવવા માટે અંબાજી પહોંચ્યા હતા. ભક્તોએ મંદિરના ભંડારો છલકાવી દીધો હતો અને હાથ ખોલીને દાન કર્યું હતું, જેમાં સવા કરોડનું દાન કરાયું હતું, જેમાં ચારસો ગ્રામ સોના સહિત રૂપિયા એક પોઈન્ટ દસ કરોડનું દાનપેટીમાં ગુપ્તદાન કરાયું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને અતુલ્ય વારસો ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ગુજરાત પ્રવાસન નિગમના સહયોગથી આ કાર્યક્રમ હાથ ધરાયો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે અંબાજી ખાતેથી શ્રી અંબાજી તીર્થ દર્શન સર્કિટનું ઉદ્ઘાટન કર્યું હતું. અંબાજી તીર્થ દર્શન અંતર્ગત શક્તિ દ્વાર પાસે અંબાજી તીર્થ દર્શનની ઓફિસ તૈયાર કરવામાં આવી છે અને અહીંથી યાત્રિકો સમગ્ર અંબાજી તીર્થના મહાત્મ્ય અને ધર્મસ્થાનોની વિગતો ઓડિયો વિઝ્યુઅલ ફોર્મેટમાં મેળવી શકશે. આ સાથે જ સુશિક્ષિત ગાઈડની મદદથી સર્વાંગી અંબાજી તીર્થધામના દર્શન પણ કરી શકાશે.
આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટમાં ભક્તોનો ખૂબ ધસારો દિવાળી વેકેશનમાં જોવા મળ્યો છે અને ટ્રસ્ટ દ્વારા પણ સુંદર વ્યવસ્થા એમના માટે પોલી કરવામાં આવી હતી.